ડોશી પેલા ભેંસના ઘરાક આવે ને તો હાચવજે હો, બતાવી જોજે ભેંસો ભેંસો અને ચા પાણી કરાવજે. હું ગામમાં જઈને આવું હું. આ પેલી બાજુની રહીએ આપણે વેચી મારવાની છે ભેંસ.
હેડ હેડ ડોહા, કોઈ વેચવી નહીં ભેંસ ભેંસ.
મેં કીધું એ ગ્રાહકને જ ભેંસો તો હાલવાની છે. એટલે ભાઈ મારું બોલણીએ બંધ થઈ ગયો હોય ના હું, એટલે ભેંસ લેવા આવે તો એને જ આપજે તું.
તમે મારા કેવું મોનો ડોહા.
મુવા દસ પાંચ હજાર ઓછા હાલે તો ઓછા, પણ ભેંસ તો એમને જ હાલજે તમે. શું કીધું? હા હેડ, આવો ચા બા લાય થોડી હેડ, એટલા કરી આ નરેશભાઈનું ગીત જોઉં હું. ડોશી આપણા ચો ભાઈબંધ હે ને એને જ ભેંસ ભેંસ આપી દઈએ, બરોબર?
એ ડોહા, ચોય ભેંસ ભેંસ આલવાન નહીં.
ચમ નહીં હાલવી? ચમ નહીં હાલવી?
હું તંબુરો ખાસું
અલ્યા પણ બીજી તો ભેંસ હ,
તો વહુ કી જવાય.
વાહુકી જવાઈ હે.
મારા અંબોડે ગોઠાયો રે.
અલ્યા પણ એ આવશી તો પછી હું શું જવાબ આપો?
એ તો હું જવાબ આપી દઈ, તમે ચિંતા ના કરશો.
સાચું?
હા સાચું.
અને પછી પાહા ભેંસ લેવા આવશી, લઈ જશી તો?
જો બન્યો હોય સર તોર જાય, કરો ને કોઈ.
હવે કોક ડોશી આઈડિયા તો મારવો પડશે. હવે તું વેકવાની ના પાડે, પહેલાં મને ના ના પડાય તારે કે વેકવાની નહીં. હવે મારે એને શું જવાબ આપવાનો કે? હવે કોઈક આઈડિયા એવો લગાવું ને તે ભેંસ લેવાય ના દે. પેલો મોણો મારો બેટો ભેંસ લેવા આવતો દેખાય. હવે આઈડિયા તો વિચારીને જ રાખ્યો, આવે એવો તરત જ કહી દઉં.
ચલો રઘુભાઈ, ભેંસ ભેંસ બતાવો હેરો, કઈ જગ્યાએ છે?
હવે ભેંસની તો હું વાત કરું યાર તમને. કાલ ભેંસ મારી બેટી બેઠી બેઠી ખાતી હતી ને ઉપર વિમાન જતું રહ્યું. ભેંસ ઉપરથી વિમાન જતું રહ્યું યાર, બોલો. હવે તમને કેવી રીતના હાલવી મારે ભેંસ? ઓવ ભેંસ ઉપરથી વિમાન જાય તો ભેંસની જેવી હાલત થાય કયો. ઓવ જોયું ડોશી, ભેંસ લેવા આવેલો માણસ જેવી રીતના મેં પાછો કાઢ્યો, પણ એને એટલી પણ ખબર નહીં પડતી કે ભેંસ ઉપરથી વિમાન જાય તો ભેંસને તો શું થવાનું હોય? કશું ના થાય. આવા નવા માણસો પડ્યા. બસ તારી મરજી પ્રમાણે ભેંસ મી ના વેચી. આઈડિયા કરીને મોણા પાછો કાઢ્યો, બીજું શું તાણ? સારું તાણ, હવે ડોશી ગોટા બોટા બનાવી, હું થોડો ગામમાં જઈને આવું. હા, મારું કડી. હા, નમસ્તે મિત્રો, અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માગતો નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ.